વરતેજ ખાતે નિવૃત્ત મેજરના બંધ મકાનમાં તસ્કરોએ ત્રાટકી લાખો રૂપિયાની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, નારી ચોકડીથી આગળ નાની ખોડિયાર મંદિર પાછળ આવેલ ખોડિયાર નગરના પ્લોટ નંબર 45માં છેલ્લા પાંચેક વર્ષથી રહેતા અને ભારતીય સેનામાં ફરજ બજાવી રિટાયર્ડ જીવન પસાર કરતા મેજર સેમ્યુઅલ સુંદરજી છેલ્લા 3-4 દિવસથી ઘર બંધ કરી બહાર ગામ ગયા હોય, તસ્કરોએ મકાનના તાળા તોડી અંદર પ્રવેશી કબાટમાં રાખેલા રોકડા રૂપિયા 8.75 લાખ તથા 250 ગ્રામથી વધુના સોનાના દાગીના તથા 100 ગ્રામથી વધુ વજનના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 80 લાખથી વધુની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. જોકે આ મામલે હજુ સુધી કોઈ સત્તાવાર પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
અમે એવું છે, મારા હસબન્ડનું તબિયત થોડું ખરાબ હતું, એમાં ગુરુ શુક્રમાં એ ધંધુકા આવ્યા હતા. એટલે ત્યાં આવીને 2 દિવસનું એનું ટ્રીટમેન્ટ ને બધું હતું, એટલે 2-3 દિવસ ઘર બંધ હતા. એમાં અમારા બાજુમાં અમારા નાના ભાઈ રહે છે, એટલે એ લોકોને અમે ચાવીને બધું સોંપીને ગયેલા. ઝાડવાને પાણી પાવા માટે એ આવ્યા ને મંગળવારે સવારે, તો એમને જોયું આ ગેટ, મેઇન ગેટ તો બંધ જ હતું, પણ રસોડાનું ઓલું લોક તોડીને નીચે નાખેલું હતું. એટલે તરત એ લોકોને અમને ઇન્ફોર્મ કર્યું. અમે ધંધુકાથી તરત નીકળી ગયા અને 11 વાગે અહીંયા પહોંચી ગયા. સોનાનું દાગીના હતા અને રેડી કેશ બી થોડા ઘણા પડ્યું હતું, એટલે એ બધા જ જતા રહ્યા છે. એટલે કબોર્ડમાં બધું તોડફોડ કરીને જ એ લોકોને લઈ લીધું છે.